થાનગઢ તાલુકામાં આવેલ ગામધણી વાસુકી મહાદેવ દાદાનું ઐતિહાસિક મહત્વ છે. આ મંદિર આસપાસનો વિસ્તાર પાંચાળ પ્રદેશ તથા સર્પભૂમિ તરીકે ઓળખાય છે. એક માન્યતા અનુસાર સ્કંદપુરાણ તથા પદ્મપુરાણમાં આ વિસ્તારનો ધર્મારણ્ય તરીકે ઉલ્લેખ છે. પૌરાણિક કાળના સદર શિવાલયમાં શિવરાત્રિની ઉજવણી ધામધૂમથી થાય છે એ સ્વાભાવિક છે. જેમના પ્રત્યેક છિદ્રમાં શિવ છે તેઓ ઝેર પીવે છે. જેઓ ફક્ત અંગારાથી શણગારે છે તેમને વિશ્વ કેવી રીતે બાળશે? ઓમ નમઃ શિવાય. હિન્દુ ધર્મમાં ભગવાન શિવનું કેટલું સન્માન છે તે બધા પરિચિત છે. આ કારણે ભગવાન શિવ અને તેમનો મહિમા આખા વર્ષ દરમિયાન જુદા જુદા રૂપમાં વિવિધ તહેવારોના રૂપમાં ઉજવાય છે. ત્યારે મહાશિવરાત્રિના ધાર્મિક પર્વે પૂજ્ય મૌન બાપુ દ્વારા એક વિશેષ મહાઆરતી યોજાઈ હતી, જેમાં અંબાલ વૃદ્ધો જોડાયા હતા. નાના બાળકો પણ ડમરૂ વગાડીને પોતાનો ભક્તિભાવ વ્યક્ત કરતા હતા. મોટી સંખ્યામાં નગરજનો, ભક્તજનો અને સેવકોના હાજર રહેવાથી વાતાવરણ શિવમય બની ગયું હતું. શિવરાત્રિનું વિશેષ મહત્વ હોવાથી પુનઃ રાત્રે આવી જ સુંદર આરતી થવાની હોવાથી તમામ ભાવિ ભક્તોને તેનો લહાવો લેવા આમંત્રણ અપાયું છે. GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.